હાલો મિત્રો, હું મુન્નાભાઈ ચોગઠ, અખિલ ભારતીય યુવા કોળી સમાજ ગુજરાતના ઉપપ્રમુખ. આજે આ વિડીયોના માધ્યમ દ્વારા ગુજરાતના સમગ્ર કોળી સમાજના યુવાનોને, માતાઓ, બહેનો અને સામાજિક આગેવાનો આગેવાનો અને રાજકીય આગેવાનોને આ વિડીયોના માધ્યમ દ્વારા જણાવવા માગું છું કે આવતીકાલે તારીખ નવ ત્રણ બે હજાર પચીસ ને રવિવારના રોજ વિસિયા મુકામે જે આપણા કોળી સમાજના નવયુવાન એવા ઘનશ્યામભાઈ રાજપરાની અન્ય સમાજના અસા અસામાજિક તત્વો દ્વારા નિર્મમ હત્યા કરવામાં આવી હતી આજથી મહિના દોઢ મહિના પહેલાં. એ અનુસંધાને ઘનશ્યામભાઈ સ્વ ઘનશ્યામભાઈ રાજપરાના પરિવારને ન્યાય મળે એટલા માટે થઈને એક સમસ્ત કોળી સમાજનું એક કાલે ભવ્ય સંમેલન રાખવામાં આવ્યું છે. તો મારી એક વિનંતી છે એક સમાજના આગેવાન તરીકે કે જે પણ આગેવાનો આવે એ બે એ આગેવાનોને મારી એક વિનંતી છે કે કોઈ પણ લોકોએ એવું કોઈ ભડકાઉ ભાષણ નથી આપવાનું, કોઈ ડાયલોગબાજી નથી કરવાની. ફક્ત ને ફક્ત સ્વ ઘનશ્યામભાઈ રાજપરાની જે નિર્મમ હત્યા થઈ છે અને એમના પરિવારને ન્યાય મળે એટલા માટે થઈને આ એક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. સમસ્ત કોળી સમાજ, એમાં ઘેડિયા કોળી સમાજ આવી ગયો, તળપદા કોળી સમાજ આવી ગયો, સુવાળિયા કોળી સમાજ આવી ગયો, તમામ જેટલા કોળી સમાજ છે બધા આવી ગયા છે. સમસ્ત કોળી સમાજના લોગા હેઠળ જે આવતીકાલે તારીખ નવ ત્રણ બે હજાર પચીસના રવિવારના રોજ બપોરે બે કલાકે વિસિયા મુકામે જે આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, તો હું વિનંતી સાથે કહું છું કે કોઈ પણ એવું ભડકા ભાષણ નથી કરવાનું, કારણ કે આપણે તો અન્ય જિલ્લાઓમાંથી, આપણે તાલુકાઓમાંથી, ગામડામાંથી આપણે આગેવાનો આવ્યા છીએ અને આપણે બેફામ વાણી બોલી અને ત્યાંના લોકોને આપણે ભડકાઉ ભાષણ આપશું તો જે સ્થાનિક લોકો આપણા સમાજના છે એ અન્ય સમાજના લોકો છે, એમના સાથે અમને વ્યવહાર હોય, ધંધા હોય, તો આપણે તો ભાષણ કરીને વહી આવશું, પણ એ લોકોને મનસ મનસ્વી રીતે જે એકબીજાનો વ્યવહાર તૂટે એવું કોઈ વાણી બોલવાની નથી, કોઈ ડાયલોગબાજી કરવાની નથી. ફક્ત ને ફક્ત એક જ ધ્યેયથી કે ભાઈ કોળી સમાજ ઉપર જે અત્યાચાર થઈ રહ્યો છે એ અત્યાચારના મુદ્દે આપણે આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. તો મારી ત્રીજી વાર વિનંતી છે સમસ્ત કોળી સમાજના માતાઓ, બહેનો, યુવાનો, આગેવાનો અને રાજકીય આગેવાનોને કે કોઈ પણ લોકોએ ભડકાઉ ભાષણ આપવાનું નથી. શાંતિથી અને કાયદાની રૂહમાં રહી અને જે કાયદાકીય જે આપણે આપણને જે પરમિશન મળી છે એની રૂએ આપણે ત્યાં બધાએ સંમેલનમાં નિયમનું પાલન કરવાનું છે. કોઈ પણ લોકોએ કાયદાની વિરુદ્ધ કાંઈ બોલવાનું નથી. કાયદાની વિરુદ્ધ કોઈ પણ રાજકીય ક્ષેત્રના આપણા સમાજના આગેવાનો એની વિશે પણ આપણે નથી બોલવાનું. ફક્ત ને ફક્ત જે લોકોએ આમાં આપણા સમાજના જે ઘનશ્યામભાઈ રાજપરાની નિર્મમ હત્યા કરી છે અને એ હત્યારાઓને ફાંસીની સજા મળે અને સ્વ ઘનશ્યામભાઈ રાજપરાના પરિવારને ન્યાય મળે એટલા માટે તેને આ મિટિંગનું આયોજન કરેલું છે. અને બીજી વાર કોળી સમાજના નિર્દોષ લોકો ઉપર અન્ય સમાજના અસામાજિક તત્વો અત્યાચાર ન ગુજારે એની માટે થઈને આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. એટલે બધાએ કાયદાની રૂહમાં રહી અને આ મિટિંગમાં આપણે ચુસ્ત કાયદાનું પાલન કરી અને બધાએ બહોળી સંખ્યામાં હાજર હાજરી આપવાની છે. એટલું કહી અને હું મારો વક્તવ્ય પૂરું કરું છું. બધા મારા કોળી સમાજને જય કોળી સમાજ, જય હિન્દ, જય ભારત.